સ્વચ્છતા પ્રેમી શ્વાન. જી હા મિત્રો, તમે સાચું જ સાંભળ્યું છે, સ્વચ્છતાનો આગ્રહી શ્વાન એટલે કે આ કૂતરો તમે જોઈ રહ્યા છો, જે નદીની સફાઈ કરતો જોવા મળી રહ્યો છે. માનવ જાતિ માટે ઉત્તમ ઉદાહરણ છે આ કૂતરો, કે આપણે ઘણી વખત નદીમાં કે પર્યટન સ્થળે કચરો નાખી દઈએ છીએ, પણ તમે જુઓ, આ કૂતરો નદીમાંથી કચરો લઈને ક્યાં નાખવા જાય છે એ તમે જુઓ. જી હા, કચરા પેટીમાં એ કચરો નાખે છે અને પાછો તરત જ ફરીથી આ કામ ચાલુ કરી દે છે. ઉત્તમ ઉદાહરણ અમે આપને બતાવી રહ્યા છીએ કે એક કૂતરો જે નદીમાં રહેલો કચરો પોતાના મોઢામાં લઈ લે છે. તમે દ્રશ્ય જુઓ, અને ત્યાંથી પાછો જ્યાં કચરો નાખવાનો છે તેની યોગ્ય જગ્યાએ કચરો નાખી રહ્યો છે. ખૂબ જ ઉત્તમ ઉદાહરણ.